એક સવાલ છે ગોપાલ ઇટાલિયાનો. ગોપાલ ઇટાલિયાની સુરતમાં સભા ચાલતી હતી ને એક વ્યક્તિએ સવાલ કર્યો તો તેમને ગાંડો કહી દીધો. ત્યારે હવે એ પણ સવાલો થાય છે કે જ્યારે વિસાવદરમાં એક સીટ જીત્યા બાદ આમ આદમી પાર્ટીમાં એવું છે કે કંઈ પણ કોઈ બોલે એટલે કે વિસાવદરવાળી કરી નાખશું, વિસાવદરવાળી કરી નાખશું. ત્યારે શું લાગે છે, તેમનામાં કોઈ અહંકાર આવી ગયો છે? જ્યારે પ્રજા સવાલ કરે છે ત્યારે તેને ગાંડો કહી દેવામાં આવે છે, ભાજપનો છે, ભાજપના લોકોએ મોકલ્યો છે તેવું કહી દેવામાં આવે છે. ત્યારે એક સીટ જીત્યા બાદ આવી રીતે જે જવાબ મળે છે આ gopal italia તરફથી, એ વિશે તમે શું કહેશો?
જુઓ બેન, તમે બહુ હળી કરો ને તો ગમે એવો હાવ નિર્બળ માણસ હોય ને એ આક્રમક બની જાય. એકાદ જેમ મોરબીમાં ઈસુદાન ગઢવીની સભા થઈ એટલે એક માણસે પ્રશ્ન પૂછ્યો, પંજાબમાં અને દિલ્હીમાં તમારી સરકારે શું કર્યું? પછી એ પેટર્ન શરૂ થઈ. પહેલી વખત હોય તો સમજે કે ભાઈ એક જનતામાંથી કોઈ માણસ ઊભો થયો ને એને ઇનોસન્ટ આમ પૂછી લીધું નિર્દોષ અવસ્થામાં, ભાઈ તમે ન્યા શું કર્યું, આ મોટી મોટી કરો છો, ઓકે હાલો માન્ય. પણ દર સભામાં, દરેક જ્યાં સભા થાય ગોપાલ ઇટાલિયાની, એ પછી gopal italia, પછી રાજુ કરપડામાં નહીં. તમે જુઓ આમાં બુદ્ધિપૂર્વક ઈસુદાન, હવે ઈસુદાન ગઢવીમાં નથી થતી, ખાલી ગોપાલ ઇટાલિયાની સભા હોય એટલે એક માણસ અચૂક ઊભો થાય દર વખત, તો ઈ પ્રાયોજિત ન લાગે. અને તમે પણ નેતા એટલે બેન, પણ નેતા છે, નેતા, હા પણ નેતા છે, પણ જાહેર સભા છે, તમ તારે પ્રશ્ન ગોપાલભાઈને આવીને પૂછી જાવ, તમારે હળી કરવાની જાહેરમાં હું ઓલી મતલબ છે એમ મને કયો.
પણ નેતા તરીકે તમે ત્યાં નેતા તરીકે જો તમે જાહેર
આપણે બેન વડે વડના હોઈએ ને, એટલે હું મારા ઓફિસમાં જેટલા મારા કલીગ્સ મારી સાથે જે સર્વિસ કરે છે, અમે ઠઠ્ઠા મસ્કરી કરતા હોય, હસી મજાક કરતા હોય ને બધું એમ જ કામ કરતા હોય, તમે કરતા હશો કદાચ તમારી બેનપણીઓ સાથે, પણ ઈ લોકો, ઈ જ કર્મચારી અથવા હું કોઈ એવી વ્યક્તિ સાથે બેઠા હોઈએ અમે સાથે કે કોઈ ડિગ્નિટીઝની સાથે બેઠા હોય, ત્યારે મારો સ્ટાફ મને સાહેબ જ કે, ત્યારે મારી મસ્કરી ન કરે, સમજો. એ એક નજાકત છે, પશ્ચિમી અદા, શર્મ હિન્દુસ્તાન કા ગહેના. ક્યારેક સમજણ હોવી જોઈએ ને. હું તમને અત્યારે ઠઠ્ઠા મસ્કરી ન કરી શકું, આપણે સાથે હોય અને કામ કરતા હોય ને આપણે એક સામાન્ય જેને કઈ નિર્દોષ ઓફિસમાં જે થતા હોય એવું હસી મજાક કરીએ ઠીક છે, પણ તમે અમુક જગ્યાએ બેઠા છો અને તમારી સાથે અમુક લોકો બેઠા હોય ત્યારે મારે તમારી ડિગ્નિટી જાળવવી જોઈએ. એમ હવે આ સભા જ ચાલે છે, એમાં એ પોતાનું પ્રવચન જ્યાં વચમાં તમારે આ હળી કરવા ઊભું થવું, ત્યાં gopal italia આના પછી કોઈ દી સુરત નથી આવવાના, આના પછી કોઈ દી રાજકોટ નતા આવવાના, આના પછી કોઈ દી બીજે ક્યાં નથી જવાના, એનું કાર્યાલય વિસાવદરમાં છે, તમે તારે ભેગા થઈને જાઓ ગાડો આખો, એમાં પૂછી લો 10 પ્રશ્ન અને કરો પ્રેસ not જાહેર કે આ 10 પ્રશ્ન પૂછે ગોપાલભાઈ હું જવાબ આપ્યો. પણ હવે તમારા ઘરમાં, તમારા ઘરે નાનો મોટો પ્રસંગ હોય તો અહીંયા હું આવું કે ગમે એ આડાઅવળા કામ લઈને ઝઘડો કરવા કે કાંઈ પણ, તો તમને એમ ન લાગે કે ભાઈ આજે ક્યાં અમારા ઘરે પ્રસંગ છે ને તમ તારે એ વાત તો કાલે થઈ શકતી હતી ને, અત્યારે તમે આવ્યા એટલે પ્રસંગ બગાડવા જ આવ્યા છો એ નક્કી થયું. એમ આ બેન એવું છે, નેતા થાય એટલે કઈ હાવ કોઈને દાઢીમાં હાથ નાખવું એવું ન હોય, સામે વાળા કઈ નિર્દોષ તો હોવા જોઈએ ને, એ હળી કરવા ઉભા થતા હોય મોટા ભાગના, કે ભાઈ તમને ખબર જ છે એક ને એક પેટર્ન, જ્યાં પણ ગોપાલ ઇટાલિયાની સભા થઈ નથી અને વૈશમાં એક ફણગો ફૂટ્યો નથી, તો એ સમજે ને રાજકારણમાં છે તો. એટલે નેતા છે એટલે ઝૂકી ઝૂકીને સલામ કરવું એવું નથી હોતું. જો એવા સલામ કરવાના નેતા તમે કહેતા હો તો જયરાજસિંહ બાપુ શું છે, અનિરુદ્ધસિંહ જાડેજા શું છે, ભાઈ દિનુ બોઘા સોલંકી શું છે, કાંધલ જાડેજા શું છે, સંતોકબેન જાડેજા શું હતા? કાંઈ એ નેતા હતા, કાંઈ એને કોઈ નથી કહેતું તમારે બધા સમાજનું સાંભળવું જોઈએ, ઠામ માર નાખતા હતા. આની શું મળ્યા? આપણે પોચું હોય ને આંગળી ખૂતાડીએ. જો બેન, આ દુનિયા બહુ તમે ખતરનાક છે. તમને બ્લુ ટીક કરી નાખી તમારા સમર્થક નથી હોતા, તમારે અડધી કલાક ભાંભરો ત્યારે એ હા કરે, આમ ખાલી આટલું કરે, પણ તમે આની ઉપર ભીડ પડે તો કોઈ ભોજ્યોભાઈ નથી આવતો. એ તો બધું ટેસડા કરે, તો બેઠે બેઠે જોવું છે ને. અમુક લોકો જેન્યુન હોય છે, બાકી બધા સમજ્યા જેવું હોય. એટલે આ બધા જે હળી હંચો કરો ઉભા થાય એ કઈ એને ક્યાં એટલી બધી સમાજ પ્રત્યે પડી છે, સમજી લ્યો. જો ગોપાલ ઇટાલિયાનો વાઘ એ દિલ્હીના અને પંજાબના ઓલામાં કાઢતા હોય ત્યાં ગુજરાતમાં ખાડા છે તો કાં સરકારનો વાઘ નથી કાઢતા? હાલો, એ તો આપણે તો ગુજરાતમાં સરકાર અહીં આમ આદમીની ક્યાં છે, ભાજપની છે ને. તો સવાલ એ છે બેન કે ઠીક છે, તમારો પ્રશ્ન પાછો વાજીબ છે, નથી કહેતા તમે ખોટા છો, પણ એનું એક સ્ટેજ હોય ને, એનું તમે સમજો, એક સ્તર હોય, સ્ટેજ હોય, સમય હોય, એમ હોય ને. તમે દર વખતે એની સભા થઈ નથી ને ઉભા થયા નથી, એટલે હું સભામાં વેર વિખેર કરવાના બાના હેઠળ. પછી ઓલા તો કે નહીં એ રાજકારણી છે, તમે જેમ ઉભા થાવ છો ઓલો રાજકારણી છે ને, એ બહુ ખંધા ખેલાડી છે, એ કે તમારા ભાજપ વાળાએ તમને પૈસા આપી દીધા, પછી તો એ કે, કારણ કે હવે તમારી પાસે પેટર્ન શરૂ થઈ ગઈ, જ્યાં ગોપાલ ઇટાલિયા સભા ત્યાં કરવું. એટલે આ બધા ક્યાંય ઇનોસન્ટ ક્યાંય હોતું નથી. આ તમે શું માનો, સભામાં બધા આવે છે એ બધા આપણે નરેન્દ્ર મોદીની સભા હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલની હોય, આ ગોપાલ ઇટાલિયાની હોય કે કેજરીવાલની હોય, કોંગ્રેસના અમિત ચાવડાની હોય કે ગમે એની હોય, તમે શું માનો છો? બધા નથી આપણને ખબર? ઉઘરાવે જેમ ફાળો ઉઘરાવે એમ તો માણા ઉઘરાવે, કોઈ કૂતરું સાંભળવા જવા ખુશી નથી હોતું આમ તો. પણ ચારે કોરથી બધા બસના રૂટે કેન્સલ કરી નાખે, ફૂડ પેકેટ આપે ને પૈસા આપે તો ભામ ભેળી થાય, નથી થતા? કોણ મિત્ર સાંભળે? હું કામ તમને સાંભળે? તમે હું નહીં હિલાવી દો અમને, તમને સાંભળવા આવીએ. પણ હવે ઓલા બિચારાને શું હોય, આમ તો દાડીએ જવું નાય જવું બધું હરખું, ન્યાય 500 રૂપિયા દેતા, અહીં 500 રૂપિયા, હાલો ને 2 કલાક સાંભળતા આવીએ, કામ કરવું મીઠું 2 કલાક બે. એ બહાર કોઈ લોકો છે ને મીડિયા વાળા પણ બહાર નીકળે ને એ હંધાઈનો સામાન્ય માણસ હોય ને એને પ્રશ્ન પૂછવા જોઈએ કે તમને આ મિટિંગમાં જે બોલ્યા એમાંથી શું લાગ્યું, કયો જી હરામ બરોબર કોઈને કઈ ખબર હતી? એ કે બાપા અમારા છોકરા રડે, હાલો ઘરે જવું, લે હાલે.
કોઈને કાંઈ નથી હોતું, એ ખાલી બીંબા ઢાળ, એક ફોટો આવે એવડો મોટો છાપામાં, લાખોની તાદાદમાં લોકો ઉમટી, કોઈ ઉમટી પડતા નથી ભાઈ. નવરા છે કોઈ ઉમટી પડે? હંધાઈને કામ છે. પણ હવે તમે લાવો જ છો તો હકે દેખે મને 1000 રૂપિયા આપો ભાઈ, બે જો 2 કલાક બેઠા, હવે ઓફિસે જવું કાંઈ જવું, શું ફેર પડે એના જેવું. તો એ બેહી જાય ને એને ઓડિયન્સમાં ગણાઈ જાય. હવે તમે બધા એટલા નરેન્દ્ર મોદીના કે ભાઈ અમિત ચાવડાના કે કેજરીવાલના કે ભાઈ ગોપાલ ઇટાલિયાના ચાહક હો તો એના પગલે પગલે હાલ્યા ન જાઓ. ઈ જેટલું કે એટલું નથી થઈ જતું, કા નથી થતું? વિસાવદરમાં જો નરેન્દ્ર મોદીની સભામાં 5 લાખ માણસ ભેગું થતું, એનો અર્થ એમ છે કે નરેન્દ્ર મોદીની ચાહના છે આમને તેમને. તો વિસાવદરમાં શું થયું? કાં ન આવ્યું ક્યાંય પાવલું? આખી કાયનાત ઉતરી ગઈ પડી તોય. એટલે કોઈની જો ધરતી કહે મેં કુંવારી, અને એમાં હર નર જે છે ને એ એમાં ધણી થઈને ફરતા હોય. ધરતી કહે મેં કુંવારી, એમાં કંઈક નર જે છે જવાન, મેરી મેરી કરકે મર ગયે હિન્દુ ઓર મુસલમાન. ધરતી કહે મેં કુંવારી. આમાં મારું મારું કરીને હિન્દુ મુસલમાન કેટલાય કપાઈ ગયા તોય હું કુંવારી ને કુંવારી, કોઈને વરી નથી, આમનમ છું. ધરતી એમનમ છે ને, કંઈક મરી ગયા ને રાજા રજવાડા ગણો કે જેટલા સમ્રાટો ગણો, સિકંદરો ગણો, હંધાઈ ગુજરી ગયા, પણ ધરતી એમનમ છે. એમ પ્રજા પણ એવી હોય, તમારું સારું લાગે તમારું સાંભળે, મારું સારું લાગે મારું સાંભળે. અત્યારે મારું સારું ન લાગે તો આગળી ગાળા ગાળી મળશે કરવા, એ બુદ્ધિ નથી જગદીશભાઈ, બુદ્ધિ, આ બધું થાય, દુનિયા છે ને ભાઈ, તો એમાં કઈ ફાટી પડાય નહીં. એમ તમારી જાણ ખાતર કોઈની સભા હોય ન્યા જ તમે હળી હંચો કરો તો સામે ઓલો રાજકારણી છે, નેતા છે, એટલે વિનમ્ર રહેવું. કોઈ ભોજ્યો ભાઈ નિનમ એમ ન રહીએ, હળી કરવા વાળો ઇનોસન્ટ હોય ને તો રીએ, તો વાંધો નથી. પણ હવે એને તમારા દૂધનું આખા તપેલામાં દહીંનું ટીપું જ નાખવું છે કે દૂધ ફાટી જાય, તો પછી સામેવાળા એની રીતે તો હોય કે નહીં? એટલે એવું જે આમાં તમે છે ને, તમે કોકને ઝાપટ મારો ને તો પાટું ખાવાની તમારે તૈયારી રાખવી એ તો હોય સાહેબ, એમને આ માનવ સહજ છે, આ કોઈ પૂતળા નથી. એટલે મૂળ વાત એવી છે બેન, આ દરેક હામામાં લે છે હપ્તા, એમાં કઈ ભાઈ ઓલો કઈ ઓછી માયા નથી gopal italia, એ સામે છે, એ એની રીતે છે. એટલે તમારે આમાં ક્યાંય કોઈની સામે દયા ખાવા જેવું કે કોઈને ઠપકો આપવા જેવું છે નહીં. આ પેટર્ન છે, હાલ્યા કરશે. જી.
આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરજો.